ચાલો બાળ મિત્રો આજે આપણે સૌ સાથે મળીને અંગ્રેજી મહિનાના નામો શીખીએ જાન્યુઆરી જે એક એન યુ એ આર વાય જાન્યુઆરી ફેબ્રુઆરી એફ ઇ બી આર યુ એ આર વાય ફેબ્રુઆરી માર્ચ એમ એ આર સી એચ માર્ચ એપ્રિલ એ પી આર આઈ એલ એપ્રિલ મે એમ એ વાય મે જૂન જે યુ એન ઈ જૂન જુલાઈ જે યુ એલ વાય જુલાઈ ઓગસ્ટ એ યુ જી યુ એસ ટી ઓગસ્ટ સપ્ટેમ્બર એસ ઇ પી ઇ એમ બી ઇ આર સપ્ટેમ્બર ઓક્ટોબર ઓ સીટીઆર ઓક્ટોબર નવેમ્બર એન ઓમ બી ઇ આર નવેમ્બર ડિસેમ્બર ડી સી ઈ એમ બી ઇ આર ડિસેમ્બર અમારી ચેનલને લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મારો ભણતર ટીવી શો